કાશ્મીરના પહલગામમાં થયેલા કાયરતાપૂર્વક આતંકી હુમલામાં મૃત્યુ પામેલા તમામ શહીદોને સુરત સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. જમ્મુ કાશ્મીર ફરવા ગયેલા લોકોએ આતંકીઓનું એક ખતરનાક રૂપ જોયું. મંગળવારે સાંજે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો. આ આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત અઠ્યાવીસ લોકોના મોત થયા હતા. ગુજરાત, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, કર્ણાટક સહિતના લોકોનો સમાવેશ થાય છે. આ ઘટના બાદ દેશભરમાં આક્રોશ ફેલાયો છે અને સરકારે સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી છે. આજે આતંકી હુમલામાં મૃત્યુ પામેલા તમામ શહીદોને સુરત સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી.
હુમલો થયો અને એમાં આપણે ત્યાંના ટુરિસ્ટોના લગભગ અઠ્ઠાવીસ લોકોના જાન ગયા, એ ઘટના ખૂબ જ અ, ખૂબ જ દુઃખદ છે અને હું એ ઘટનાને વખોડી કાઢું છું. અને આ રીતે આતંકવાદી એટેક જે થયો છે એ ખૂબ જ ઘૃણાસ્પદ અને અ, એને કંડમ કરવા લાયક છે. અ, જે મૃતકો છે એમને આત્માને શાંતિ મળે અને એના પરિવારને માટે અમારી સહાનુભૂતિ અને સંવેદના છે. અને હોસ્પિટલ સ્ટાફ તરફથી અમે આજે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો, જે મીણબત્તી પ્રગટાવીને અમને શ્રદ્ધાંજલિનો શો- શોકનો સંદેશ આપ્યો.
કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે એ ખૂબ નિંદનીય છે, જેને હું વખોડું છું. જે શહીદો થયા છે એને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આજરોજ નવી સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ સહિત તમામ નર્સિંગ સ્ટાફની ઉપસ્થિતિમાં કેન્ડલ માર્ચ કરીને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આ ઘટનાને હું ખૂબ વખોડું છું. ભગવાન શહીદોના આત્માને ચીર શાંતિ અર્પે અને તેના કુટુંબીજનો પર આવી પડેલ આફતને ઈશ્વર શાંત કરવાની શક્તિ આપે, એ જ પ્રભુને પ્રાર્થના. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.